જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર. દ્વારકેશ જ્યોતિષના નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. આવનારી અઢાર મેના રાજનીતિના પ્રધાન ગ્રહ એટલે કે રાહુદેવ ગોચર પરિવર્તન કરી રહ્યા છે. તેનાથી આપણી રાશિને શું પ્રભાવ પડશે આવો આ વિડીયોમાં જાણીએ અને કઈ રાશિને કયો ઉપાય કરવો જોઈએ એ પણ જાણીએ. જો તમે તમારી કુંડળીનું માર્ગદર્શન એટલે કે જોવડાવવા અથવા તો તમારા જીવનમાં મૂંઝવતા કોઈ પ્રશ્નનું નિવારણ કરાવવા માગતા હોવ, તમારી કુંડળી બનાવવા માગતા હો, જો તમારી પાસે જન્માક્ષર ન હોય અને જન્મ કુંડળી બનાવવા માગતા હો તો સ્ક્રીન પર અને ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર મળી જશે, તો અમારો સંપર્ક જરૂર કરજો. આવો આગળ વધીએ. રાહુના વિશે વાત કરીએ તો રાહુ એ વૈદિક જ્યોતિષમાં રહસ્યમય ગ્રહના રૂપમાં જોવામાં આવે છે. આ કૂટનીતિ અને રાજનીતિના દેવાવાળો ગ્રહ છે. રાહુ ગોચર બે હજાર પચીસ જો ધાર્મિક માન્યતાઓને જોવામાં આવે તો આ સ્વર્ભાનુ દૈત્યનો બાળક છે, જેને ભગવાન વિષ્ણુના મોહિની અવતારે પોતાના સુદર્શન ચક્રથી કાપી નાખ્યું હતું, પરંતુ અમૃતપાન કરવાને કારણે એમનું માથું અને શરીર અમર થઈ ગયું. માથાને રાહુ અને શરીરને કેતુ કહેવા લાગ્યા. ખગોળ વિજ્ઞાન મુજબ રાહુ અને કેતુ કોઈ ગ્રહ નથી, પણ એટલે માત્ર કાંતણ બિંદુ છે, જે સૂર્ય અને ચંદ્રમાના પરિક્રમા મુજબ બને છે. જ્યારે વૈદિક જ્યોતિષમાં આને છાયાગ્રહ પણ કહેવામાં આવે છે. પરંતુ આટલું હોવા છતાં રાહુ ગ્રહનું મહત્વ ઓછું નહીં થાય. કુંડળીમાં રાહુની સ્થિતિને હંમેશા જોવામાં આવે છે. રાહુ મહારાજના પાછળમાં ઘણા સમયથી ગુરુના સ્વામિત્વ રાશિ એટલે કે મીન રાશિમાં ગોચર કરી રહ્યા હતા. હવે અઢાર મે બે હજાર પચીસને સાંજે પાંચને આઠ મિનિટ વાગે આ શનિની સ્વામિત્વ રાશિ એટલે કે કુંભ રાશિમાં પ્રવેશ કરવાના છે. રાહુનો ગોચર સામાન્ય રીતે અઢાર મહિના માટે એક રાશિમાં રહે છે. આ પોતાના ગોચરનો પ્રભાવ શીઘ્રતાથી જોવાય છે. અલગ અલગ માન્યતાઓ મુજબ ઘણા જ્યોતિષ વૃષભ રાશિ તો ઘણા જ્યોતિષ મિથુન રાશિમાં રાહુને ઉચ્ચનો માને છે, તો વૃશ્ચિક અને ધનુને રાહુની નીચ રાશિ માનવામાં આવે છે. રાહુ અને કેતુ જો કેન્દ્ર અને ત્રિકોણના સ્વામીની સાથે સારી સ્થિતિમાં કેન્દ્ર અને ત્રિકોણના ભાવમાં હોય તો રાજયોગ કારક પણ બને છે અને એની દશા વ્યક્તિને ગરીબથી રાજા પણ બનાવી દે છે. પરંતુ રાહુ જીવનમાં ક્યારેક ને ક્યારેક ગ્રહણ તો લગાવે જ છે, એટલે રાહુની દશા ખૂબ મહત્વપૂર્ણ હોય છે. રાહુને બહાયુ પણ કહેવામાં આવે છે, એટલે કે ઘણીવાર રાહુની દશા આવવાથી લોકોના લગ્ન થઈ જાય છે, પછી ભલે ને બે મેલ લગ્ન કેમ ન હોય. રાહુને નિરંકુશ પ્રવૃત્તિનો ગ્રહ માનવામાં આવે છે. આનું ખાલી માથું છે, શરીર નહીં, એટલે આ વિચારવાનું કામ કરે છે અને રાહુ સાથે પ્રભાવિત લોકોની બુદ્ધિ બહુ તેજ હોય છે. આ લોકો દરેક સમસ્યાઓનો હલ કાઢવામાં સફળ થાય છે, પરંતુ આ લોકો કામ કરવાનો પ્રયાસ બહુ કરે છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ નહીં હોય તો ખાલી વિચારતા જ રહે છે. રાહુની કુશળ હાજરી લોકોને એક સારી કૂટનીતિજ્ઞ બનાવે છે. રાહુ જુગાર, સટ્ટો, લોટરી વગેરે કામોમાં પણ સફળતા આપે છે. તો આ લોકોને સારી સ્થિતિમાં જ્ઞાન મેળવવાના રસ્તામાં પણ લઈ જાય છે. ચાલુ સમયમાં આઈટીનો યુગ છે એટલે એમાં પણ રાહુનો પ્રભાવ સૌથી વધારે જોવા મળે છે. રાહુની ખાસિયત એ છે કે એ સદૈવ વક્રી ગતિ કરે છે. આ પ્રમાણે કોઈ રાશિમાં આગળ વધવાની જગ્યાએ એ પાછળની રાશિમાં જાય છે. જેમ કે મીન રાશિમાં રાહુનો ગોચર થઈ રહ્યો હતો તો અત્યારે આ મેષ રાશિમાં જઈને કુંભ રાશિમાં ગોચર કરશે. ઘણા પ્રખ્યાત જ્યોતિષ રાહુની આ નજરને નથી માનતા, જ્યારે બીજા સારા વિદ્વાનો જ્યોતિષો રાહુની પાંચમી, સાતમી અને નવમી નજરને મહત્વ પણ આપે છે. પરંતુ એવી માન્યતા છે કે રાહુ જે ભાવમાં હોય એ ભાવના ફળને ખેંચી લે છે. રાહુની ગોચરની સામાન્ય રીતે રાહુનો ગોચર ત્રીજા ભાવ, છઠ્ઠા ભાવ અને એકાદશ ભાવમાં સૌથી વધારે ઉપયોગી માનવામાં આવે છે. અલગ અલગ ગ્રહ સ્થિતિઓ અને કુંડળીના ભાવના આધારે રાહુનો શુભાશુભ પ્રભાવ જોવા મળી શકે છે. એટલે જ તમારી કુંડળીમાં રાહુની શું સ્થિતિ છે એ જાણવા માટે અથવા તો તમારી કુંડળીમાં રાહુ કઈ રીતે તમને લાભ આપશે એ માટે ખાસ કરીને એક વખત અમારો સંપર્ક કરજો અને તમારું કુંડળીનું માર્ગદર્શન મેળવજો. રાહુનો ગોચર બે હજાર પચીસ આ ખાસ વિડીયોમાં તમે એ જાણશો કે રાહુનો કુંભ રાશિમાં આ ગોચર બે હજાર પચીસ તમારી રાશિ પ્રમાણે તમારા જીવન ઉપર કઈ રીતના પ્રભાવ નાખવાવાળો સાબિત થશે, તમારા જીવનના કયા ક્ષેત્રમાં રાહુ દ્વારા સારા પરિણામોની પ્રાપ્તિ થશે અને કઈ જગ્યાએ એ તમારે સંઘર્ષ કરવો પડશે. એની સાથે અમે તમને જણાવશું કે તમને રાહુ ગ્રહની અનુકૂળતા પ્રાપ્ત કરવા માટે કયા ઉપાય કરવા જોઈએ. તો ચાલો આગળ વિસ્તારથી જાણીએ કે રાહુનું બે હજાર પચીસનું ગોચર ફળ તમારી રાશિ માટે શું પ્રભાવ આપશે. સૌથી પહેલાં છે મેષ રાશિ. મેષ રાશિના લોકોને જીવનમાં રાહુનો ગોચર કુંભ રાશિમાં એકાદશ ભાવમાં થશે. આ તમારી રાશિ માટે બહુ અનુકૂળ ગોચર સાબિત થશે, કારણ કે એકાદશ ભાવ એ લાભ સ્થાન ગણાય છે. રાહુને સૌથી વધારે અનુકૂળ માનવામાં આવે છે. અહીંયા હાજર અહીંયા હાજર રાહુ તમારી મનપસંદ ઈચ્છાઓને પૂરી કરવા માટે મદદરૂપ બનશે. તમારા દિલની જે પણ ઈચ્છા હશે એ અવશ્ય પૂર્ણ થશે અને લાંબા સમયથી અટકેલી યોજનાઓ જે હતી એ હવે સારી રીતે ચાલવા લાગશે, જેનાથી તમને આત્મવિશ્વાસ પણ મળશે. તમારી આર્થિક સ્થિતિ એટલે પૈસાની મેટરમાં પણ સુધારો થશે, કારણ કે અહીંયા હાજર થઈને રાહુ મહારાજ તમારી આવકમાં વધારો કરશે. તમને તમારા સામાજિક દાયરાને વધારવાનો મોકો મળશે અને તમારા ઘણા બધા મિત્રો પણ બનશે. નવા લોકો સાથે મળવાનો, એમની સાથે સમય પસાર કરવામાં બહુ મજા આવશે. પારિવારિક જીવન કરતાં વધારે મહત્ત્વ તમે તમારા સામાજિક દાયરાને આપશો અને એટલે પરિવાર કરતાં વધારે સમય ઘરથી બહાર પસાર કરી શકો છો.
આ દરમિયાન પ્રેમ સંબંધો માટે પણ સારો સમય રહેશે અને તમે તમારા પ્રિયતમને ખુશ કરવા માટે ઘણું બધું કરવાની કોશિશ કરશો. વ્યવસાયિક લોકો માટે રાહુના આ ગોચરથી સકારાત્મક પરિણામ મળશે અને તમારી આર્થિક સ્થિતિ એટલે કે પૈસાની સ્થિતિ પણ મજબૂત થઈ શકે છે. તમારે શેર માર્કેટમાં રોકાણ કરતા પહેલા ઘણીવાર વિચાર કરવો જોઈએ. કાર્યક્ષેત્રમાં સફળતા મેળવવાનો યોગ બનશે અને એની સાથે તમને ઉન્નતિ અને પગાર વધારો પણ મળી શકે છે. આ હતું મેષ રાશિનું ફળ. હવે વૃષભ રાશિ. વૃષભ રાશિના લોકો માટે રાહુનું ગોચર એટલે કે દસમા ભાવમાં થવાનું છે. એમ તો દસમા ભાવમાં હાજર થઈને રાહુ સારા પરિણામ દેવાવાળો માનવામાં આવે છે, તો પણ તમને તમારા કાર્યક્ષેત્રમાં થોડી સાવધાનીઓ રાખવાની જરૂર પડશે. અહીંયા હાજરી આપીને રાહુ તમને શોર્ટકટ અપનાવવાવાળા બનશે. તમે બધા જ કામને શોર્ટકટમાં કરવાનું પસંદ કરશો, જેનાથી તમારા કામમાં ભૂલ થવાની સંભાવના વધી શકે છે અને તમારે જલ્દબાજીમાં કામ કરવાથી બચવું પડશે. તમારા કામને બીજાને આપવાથી પણ બચવું જોશે, નહીં તો કાર્યસ્થળમાં પરેશાનીઓ પણ આવી શકે છે. તમારો આત્મવિશ્વાસ સારો રહેશે, પરંતુ એક વાત એ રહેશે કે તમે જે પણ કામ હાથમાં લેશો એને પૂરું કરશો અને બહુ જલ્દીથી કરશો. તમારી આજુબાજુના લોકો જોતા રહી જશે અને તમારી કામ કરવાની ગતિ આટલી વધારે કેમ છે એવું એને વિચાર આવશે. એ કામ બીજા માટે અઘરું હશે, પણ તમે એને ચૂટકી વગાડવાની સાથે જ પૂરું કરી લેશો. પરંતુ તમારા પારિવારિક જીવનમાં થોડી સમસ્યાઓ બની શકે છે. તમે પારિવારિક જીવનને સમય પણ ઓછો આપશો. આનાથી પરિવારવાળાને તમારાથી શિકાયત પણ રહેશે. માતા પિતાને આરોગ્યની સમસ્યાઓ પરેશાન કરી શકે છે. આ દરમિયાન ભાડાના મકાનમાં તમને સુખ મળશે. કાર્યસ્થળમાં તમારે દિલની જગ્યાએ મગજ લગાડીને કામ કરવા ઉપર ઘણું ધ્યાન આપવું પડશે. હવે આવે છે મિથુન રાશિ. મિથુન રાશિ માટે રાહુનો ગોચર નવમા ભાવમાં થઈ રહ્યો છે. આ ગોચરના પ્રભાવથી તમારી લાંબી લાંબી યાત્રાઓના યોગ બનશે. તમને આ ગોચર કાળમાં ઘણા સ્થાનોની યાત્રા કરશો, જેમાં થોડા તીર્થસ્થાન પણ હશે. તમે પવિત્ર નદીઓ જેમ કે ગંગા વગેરે તેમાં નહાશો. રાહુ તમને થોડી નિરંકુશ બનાવશે અને ધાર્મિક માન્યતાઓ કે રીતિ રિવાજથી અલગ થઈને પોતાની એક અલગ ઓળખાણ બનાવવાનો તમે પ્રયત્ન કરશો. આ બધી જ વાતોને ઓછી માનશો. તમારા પિતાજીની આરોગ્ય સમસ્યાઓ આ ગોચર દરમિયાન પરેશાની કરી શકે છે, એટલે કે તમારે એમના આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે અને જરૂરત હોવાથી ડૉક્ટરની સારવાર લઈને તેનો ઈલાજ કરાવવો પણ પડશે. તમારે સંશોધનના સાચા ઉપયોગ ઉપર ધ્યાન આપવું પડશે અને તમારે મિત વ્યતીતનો સહારો લેવો પડશે, નહીં તો તમે આર્થિક રૂપથી ઉતાર ચઢાવ મહેસૂસ કરશો, જે પછી તમને પરેશાની આપી શકે છે. રાહુના ગોચરના પરિણામ સ્વરૂપે તમારા કાર્યક્ષેત્રમાં પણ ઉતાર ચઢાવનો સામનો કરવો પડશે. તમારે કોઈ એવા સ્થાન ઉપર ટ્રાન્સફર થઈ શકે છે જે તમને પસંદ નહીં કરતા હો. આવી સ્થિતિમાં ધૈર્ય એની સાથે તમે આગળ વધો.
કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે રાહુ ગોચરની વાત કરીએ તો આ કર્ક રાશિથી આઠમા ભાવમાં થઈ રહ્યા છે. આઠમા ભાવમાં રાહુનો ગોચર ઘણા મામલોમાં અનુકૂળ નથી હોતો, પરંતુ ઘણા મામલોમાં અચાનક સારા પરિણામ આપી શકે છે. એટલે તમારે પરિસ્થિતિઓનું આલંકન કરવા ઉપર ધ્યાન આપવું જોઈએ. અહીંયા હાજર થઈને રાહુ તમને આરોગ્યની સમસ્યા આપી શકે છે. તમને કોઈ પણ પ્રકારનું સંક્રમણ થઈ શકે છે, ઇન્ફેક્શન લાગી શકે છે અને સારું ખાવા પીવાનું નહીં કરવાથી આરોગ્યની સમસ્યાઓ તમને બહુ પરેશાન કરશે. એટલા માટે તમારે યોગ્ય અનુભવી ડૉક્ટરની પણ મદદ લેવી જોઈએ. એટલે સમય રહેતા તમે કોઈ મોટી બીમારીમાં નહીં આવો. અહીંયા હાજર રાહુ તમારા સસુરાલ પક્ષમાં હસ્તરોપ તરફ ઈશારો કરી રહ્યો છે. તમે સસુરાલના કામમાં વધારે ભાગ લેશો. આ સમયગાળામાં રાહુ તમને શેર માર્કેટમાં રોકાણ કરવાથી બચવાની સલાહ આપે છે, નહીં તો તમારા પૈસાના નુકસાનનો સામનો કરવો પડી શકશે. પરંતુ આ રાહુના કારણે તમારે અપ્રત્યક્ષ પૈસાનો લાભ પણ થઈ શકે છે. અચાનક કોઈ સંપત્તિ, કોઈ વિરાસત તમને મળી શકે છે. કોઈની ગુપ્ત મિલકત પણ તમને મળી શકે છે અથવા કોઈના કોઈ વિચાર્યા વગર તમારી પાસે પૈસા આવવાનો યોગ પણ બની શકે છે. આ ગોચર દરમિયાન તમારે ધર્મ કર્મથી પગલું પાછળ નહીં ભરવું જોઈએ, એટલે કે ધર્મ અને કર્મ કરતા રહેવું જોઈએ. હવે આવે છે સિંહ રાશિના લોકો. સિંહ રાશિના લોકો માટે રાહુનો ગોચર તમારી રાશિથી સાતમા ભાવમાં થવા જઈ રહ્યો છે. સાતમા ભાવમાં રાહુનો ગોચર તમારા માટે મિશ્રણ પરિણામ લઈ આવશે. તમારે તમારા સંબંધને એટલે કે તમારા લગ્ન જીવનને સંભાળવું પડશે, કારણ કે આ દરમિયાન તમે અને તમારા જીવનસાથીની વચ્ચે ઘણા પ્રકારની ગલતફહેમીઓ, શંકાઓ, કુશંકાઓ ઊભી થઈ શકે છે, જેની કિંમત તમે તમારા સંબંધમાં તણાવથી ચૂકવવી પડશે. તમારે તમારા જીવનસાથી સાથે સાચું બોલવું જોઈએ અને કોઈ પણ વાત છુપાવવી ન જોઈએ. જો તમારી બંનેની વચ્ચે કોઈ પણ પ્રકારનો મતભેદ ચાલી રહ્યો છે તો અંદરો અંદર બેસીને એને દૂર કરવાની કોશિશ કરો, છતાં બહારની કોઈ ત્રીજા વ્યક્તિની મદદ આ કામમાં નહીં લો, નહીં તો પરેશાની વધારે આવી શકે છે. રાહુના આ ગોચર દરમિયાન તમારે તમારા વેપારમાં ખાસ ધ્યાન દેવાની જરૂર છે. કોઈ પણ અનૈતિક કે એવું કામ નહીં કરો જે કાનૂની રૂપથી ખોટું હોય, જેના માટે પછી તમારે અફસોસ કરવો પડે. આ દરમિયાન તમે વેપારને લઈને મોટી યોજનાઓ કરશો, પરંતુ એનો અમલ કરવો બહુ જરૂરી હશે, નહીં તો સમસ્યા થઈ શકે છે. તમને વિદેશી માધ્યમ અને વિદેશથી વિદેશી વેપારથી લોકો પાસેથી મદદ મળી શકે છે. હવે છે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે ગોચર રાહુ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં થશે. સામાન્ય રીતે છઠ્ઠા ભાવનો રાહુ ગોચર અનુકૂળ માનવામાં આવે છે. તમારા માટે પણ આની અનુકૂળ હોવાની સંભાવના વધારે દેખાય છે. રાહુના આ ગોચરના પ્રભાવથી જીવનમાં આવી રહેલી સમસ્યાઓ ઓછી થશે. તમે દરેક સમસ્યાનો હલ કાઢવામાં સફળ રહેશો.
તમને આરોગ્ય સમસ્યા પણ થશે અને તમે બીમાર પણ પડી શકો છો, પરંતુ જેવી રીતે આરોગ્ય સમસ્યા આવશે એવી રીતે ચાલી પણ જશે. તમે ચુનૌતીઓનો હલ કાઢવામાં સફળ રહેશો. નોકરી કરતા લોકોના કાર્યક્ષેત્રમાં તમારા ખાસ અને મનપસંદ મિત્રોથી સાવધાન રહેવું જોઈએ, કારણ કે તમે તો એને તમારા સમજશો, પરંતુ એ તમારી પાછળ તમને જ દગો આપી શકે છે અને તમારી જડ ખોદવાની કોશિશ પણ કરી શકે છે. એટલા માટે તમારે હંમેશા સાવધાન રહેવું જોઈએ. જો કોર્ટમાં કોઈ મામલો ચાલી રહ્યો છે તો તમારા પક્ષમાં એ આવી શકે છે. આર્થિક ઉન્નતિનો યોગ બનશે, ખર્ચામાં કમી આવશે અને તમે પૈસા મેળવી શકશો. પહેલાં કરવામાં આવેલા રોકાણોનો લાભ પણ તમને અવશ્ય મળશે. હવે છે તુલા રાશિ. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકો માટે રાહુનો ગોચર પાંચમા ભાવમાં થઈ રહ્યો છે. પાંચમા ભાવમાં ગોચર તમને થોડા સારા પરિણામ પણ આપી શકે છે. તમારી બુદ્ધિનો વિકાસ થશે, યાદશક્તિ તેજ થશે અને શિક્ષામાં સારું પ્રદર્શન કરવામાં સફળ થશો, કારણ કે તમે કોઈ કંઈ પણ જોશો અને સમજશો અને વાંચશો એ તમને તરત જ સમજમાં આવી જશે અને યાદ પણ રાખી શકશો, પરંતુ વારંવાર તમારી એકાગ્રતામાં કમી આવશે. આ ગોચર પ્રેમ સંબંધોમાં પ્રગાઢતા લઈને આવશે. તમારી અને તમારા પ્રિયતમની વચ્ચે સંબંધ મજબૂત થશે, પરંતુ તમારે એની સાથે ખોટું બોલવાથી બચવાનું છે. આ દરમિયાન તમારું મન શેર્સ માર્કેટ તરફ પણ જઈ શકે છે અને એમાં રોકાણ કરીને પણ લાભ કરી શકો છો. સટ્ટો, જુગાર, લોટરી વગેરે વસ્તુઓથી બચીને રહેવું જોઈએ. પૈસા કમાવા માટે નવી રીત શોધવાની કોશિશ કરશો. તમે જે કામ કઠિન હશે એને તમે આસાનીથી કરી લેશો. તમને પેટ સાથે જોડાયેલી સમસ્યાઓ પરેશાન કરી શકશે, એટલે તમારે તમારા આરોગ્ય ઉપર પણ ખાસ ધ્યાન દેવું પડશે. મનમાં ઘણીવાર થોડા વિચાર પણ આવી શકે છે. એવામાં કોઈનો ખોટો કરવાનો વિચાર નહીં કરતા, કેમ કે તમને એવા વિચારો પણ આવી શકશે. હવે આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના લોકો માટે રાહુનો ગોચર ચોથા ભાવમાં થવાનો છે. આ તમારા માટે વધારે અનુકૂળ નથી, કારણ કે આ ગોચરના પ્રભાવથી પારિવારિક જીવનમાં અસંતુલન આવી શકે છે. પરિવારમાં આપસી શાંતિની કમી અને પ્રેમની ભાવનાની વાત થઈ શકે છે, જેનાથી તમારી પરિવારજનો સાથે દૂરી વધી શકે છે. એટલે તમારે તમારા પરિવારને સંભાળવું જોઈએ. આ દરમિયાન જો તમે ભાડાના મકાનમાં રહેતા હો છો તો તમે ઘણી બધી હદ સુધી ખુશી મળી શકે છે, પરંતુ પોતાના મકાનવાળા લોકોએ પરિવારના લોકોથી ઘણી હદ સુધી દૂર જવું પડી શકે છે. તમારા કાર્યક્ષેત્રમાં વ્યસ્તતાના કારણે ઘરમાં સુખ મળવામાં કમી આવી શકે છે. અહીંયાના કામોમાં બહુ વ્યસ્ત રહેશો. તમે આ સમય દરમિયાન કામમાં વધારે વ્યસ્ત રહેશો. IT સાથે જોડાયેલા કામો તમને લાભ આપશે. તમે કોઈ જગ્યાએથી કમિશન લેવાનું કામ કરી શકો છો. આ ગોચરના પ્રભાવથી છાતીમાં સંક્રમણ કે સમસ્યાઓ પરેશાન કરી શકે છે. રાહુના આ ગોચરના પ્રભાવથી તમારા પરિવારમાં હદ કરતાં વધારે દખલ કરવાથી બચવું જોઈએ અને બધા મુજબ કામ કરવા જોઈએ.
હવે છે ધનરાશિ. ધનરાશિના લોકો માટે મહારાજ રાહુ ત્રીજા ભાવમાં ગોચર કરવાનો છે. તમારા માટે આ રાહુ બે હજાર પચીસના મહત્વપૂર્ણ રહેશે, કારણ કે ત્રીજા ભાવમાં હાજર થઈને રાહુ મહારાજ તમારા માટે સફળતાનો રસ્તો ખોલશે. નાની નાની યાત્રાઓ થતી રહેશે અને તમે આ ગોચર કાળ દરમિયાન વ્યસ્ત રહેશો. મિત્રોનો સહયોગ વધશે અને એમની સાથે વારંવાર સમય પસાર કરવાનો પણ મોકો મળશે. તમે મિત્રોના થઈને રહી જશો, એટલે કે પરિવાર અને પોતાના તમારા સંબંધ કરતાં વધારે મિત્રો સાથે સમય પસાર કરવો અને એમની મદદ કરવાનું તમને વધારે પસંદ આવશે. તમે એના એની ઉપર પૈસા ખર્ચ પણ કરી શકશો. રાહુના પ્રભાવથી તમારા ભાઈ બહેનોને કોઈ સમસ્યા થઈ શકે છે, પરંતુ એની તમે એની મદદ કરવાની કોશિશ પણ કરશો. તમારો સાહસ અને પરાક્રમ વધશે. તમે જોખમ ઉઠાવવાનો પ્રયાસ કરશો. વેપારમાં જોખમ ઉઠાવવાથી તમને લાભ મળશે. તમે તમારી કોઈ રુચિને આગળ વધારી શકો છો. આ ગોચરના પ્રભાવથી તમારી કોમ્યુનિકેશન સ્કિલ મજબૂત થશે, જેનો તમને કાર્યક્ષેત્રમાં સારો એવો લાભ મળી શકે છે. તમારા ઘણા સહકર્મી તમારા માટે ગલતફહેમી ઊભી કરવાનું કામ પણ કરી શકે છે, માટે બચજો. હવે આવે છે મકર રાશિ. મકર રાશિના લોકો માટે રાહુનો ગોચર તમારી રાશિથી બીજા ભાવમાં થઈ રહ્યો છે. અહીંયા હાજર થઈને રાહુ તમારી વાણી ઉપર પ્રભાવ નાખશે. તમે ઘણી બધી એવી વાત કરશો જે લોકોને પ્રભાવિત કરશે અને એ લોકો તમારી વાતોમાં પણ આવી જશે. આના કારણે તમને લાભ થશે કે તમે તમારું કામ કઢાવવામાં સફળ થઈ શકશો અને એવી એવી વાતો કરાવશો જે લોકોને બહુ પસંદ આવશે. પ્યારી અને મીઠી વાતોથી તમે લોકોના દિલ જીતવામાં સફળ થશો. તમારે ગુસ્સામાં આવીને કોઈને કડવું કે ખરાબ બોલવાથી બચવું જોઈએ, કારણ કે જો તમે કોઈને ખરાબ બોલશો તો એ સાચું થઈ જશે. આનાથી તમને દુઃખ થશે અને એને પણ દુઃખ થશે અને પરેશાની પણ થશે. રાહુના ગોચર દરમિયાન તમારે તમારા ખાવા પીવા ઉપર ખાસ ધ્યાન દેવાની જરૂર છે, કારણ કે તમને ભોજનને લગતી સમસ્યાઓ અને શારીરિક સમસ્યાઓ થઈ શકે છે. પૈસા ભેગા કરવામાં થોડી પરેશાની થશે, પરંતુ વધારે પ્રયાસ પછી તમને પૈસા ભેગા કરવામાં પણ સફળ થશો. વર્ષની શરૂઆતમાં મંગળની આઠમી નજર રાહુ ઉપર હોવાથી તમારે આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. હવે આવે છે Kumbh rashi. કુંભ રાશિના લોકો માટે રાહુનો આ ગોચર ખાસ રૂપથી પ્રભાવશાળી રહેશે, કારણ કે રાહુ ગોચર બે હજાર પચીસ મુજબ રાહુ તમારી જ રાશિમાં પ્રવેશ કરે છે, એટલે કે તમને પહેલા ભાવમાં રાહુનો ગોચર થશે. આ તમારી વિચારવાથી અને સમજવાની શક્તિને ખાસ રૂપે પ્રભાવિત કરશે. તમારી નિર્ણય લેવાની આવડત અને પણ બદલશે. તમે બહુ જલ્દી કોઈ પણ નિર્ણય લેશો, ઘણીવાર સાચા અને ખોટાનો વિચાર કર્યા વગર તમે નિર્ણય લેશો, જે પછી ખોટો પણ સાબિત થઈ શકે છે, કારણ કે રાહુનો પ્રભાવ તમારા મસ્તક અને તમારા વિચાર ઉપર ખાસ પડશે.
તમે બધા જ કામમાં જલ્દબાજી કરશો, જેનાથી જેનાથી એ કામોમાં ગડબડી થવાની આશંકા પણ બનેલી રહેશે. તમારે સાચા અને ખોટાનો સોચ વિચાર કરીને તોલમોલ કરીને જ બોલવું જોઈએ, ત્યારે જ તમને સારા પરિણામ મળી શકશે. આરોગ્ય સમસ્યા પ્રત્યે ઉદાસીનતા અને બીમારીનો શિકાર બનવા બનાવી શકે છે. રાહુના ગોચર પ્રભાવથી ખાલી તમારા માટે વિચારવાથી સ્વાર્થી નહીં થઈને તમે તમારા જીવનસાથી વિશે સોચો અને એની સાથે તમારા સંબંધ સારા કરવાનો પ્રયાસ કરજો. કેવલ સ્વાર્થી સંબંધ નહીં, પણ એના માટે પણ વિચારજો અને તમારા સંબંધને સારા કરવાનો પણ પ્રયત્ન કરજો. વ્યવસાયિક એટલે કે વ્યવસાયમાં લોકોને પોતાના સંબંધો ઉપર ટકી રહેવાની જરૂરત છે. ખોટું બોલીને વ્યવસાય નહીં કરતા, પોતાના કામને વધારે સારું કરવા માટે એમાં ઘણા નવા લોકોને ઉમેરજો, એનાથી તમને ફાયદો થશે. કોઈની વાતમાં આવીને નિર્ણય નહીં લેતા, થોડો તમારો મગજ પણ લગાવો અને થોડો કોઈ વિશ્વાસી અનુભવી વ્યક્તિની સલાહ લેજો. મીન રાશિ. મીન રાશિનું ગોચર તમારા માટે ખાસ રૂપથી મહત્વપૂર્ણ રહેશે, કારણ કે રાહુ મહારાજ તમારી રાશિમાંથી નીકળીને કુંભ રાશિમાં પ્રવેશ કરશે, એટલે કે આ તમારી રાશિમાંથી દ્વાદશ ભાવમાં પ્રવેશ કરશે. આના ઘણા સારા અને ઘણા ખરાબ પ્રભાવ જોવા મળી શકે છે. એક બાજુ જ્યાં તમે બીમારીની ચપેટમાં આવી શકો છો અને તમને આરોગ્ય સમસ્યા પરેશાન કરી શકે છે, જેનાથી તમારે હોસ્પિટલ પણ જવું પડી શકે છે, તો ત્યાં તમારા ખર્ચામાં અચાનક રૂપથી વધારો થાય છે અને તમે સાચા અને ખોટાની ઓળખ કર્યા વગર જ ખર્ચ કરશો, જેનાથી પૈસાના નુકસાન થવાની પણ સંભાવના બની રહેશે. તમે ખોટા કામોમાં પૈસા બગાડશો, જેનાથી આર્થિક સ્થિતિ પણ બગડી શકે છે. પરંતુ સારી વાત એ છે કે આ દરમિયાન તમને વિદેશ યાત્રાનો કરવાનો મોકો પણ મળી શકે છે. તમે આ દિશામાં પ્રયાસ કરી રહ્યા હો જો વિદેશ યાત્રાના, તો તમારે પ્રયાસને વધારો, તો તમે તમારા પ્રયાસને વધારો. રાહુના આ ગોચર કાળમાં તમારો વિદેશ જવાનો યોગ પણ મળી શકે છે. તમારે કાર્યક્ષેત્રમાં ભાગદોડ કરવાનો પણ સામનો કરી કરવો પડી શકશે અને પોતાના લોકોથી ઘણા સમય દૂર દૂરી બનાવવી પણ પડી શકે છે, જે તમને શરૂઆતમાં ખરાબ લાગશે, પછી તમને એની આદત પણ પડી જશે. તમારા પરિવારના લોકોને સાથ આપવો જોઈએ, આ તમારા માટે ખાસ છે. હવે જાણીએ કે કઈ રાશિને શું ઉપાય કરવો જોઈએ. તો સૌથી પહેલા મેષ રાશિ. મેષ રાશિના જાતકોને બુધવારે રાતના સમયે કાળા તલનું દાન કોઈ શિવ મંદિર અથવા કોઈ ભૂદેવ એને કરવું જોઈએ. વૃષભ રાશિ. વૃષભ રાશિને તમારે દા તમારો ઉપાય એ છે, તમારે રોજ સાંજે રાહુના બીજ મંત્રનો જાપ કરવાનો છે, કમસે કમ એક માળા. ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સ રાહવે નમઃ. મિથુન રાશિ. મિથુન રાશિનો ઉપાય એ છે કે રાહુના શુભ પરિણામ માટે તમારે નાગકેસરનો છોડ વાવવો જોઈએ.
કર્ક રાશિ. તમારે કર્ક રાશિનો ઉપાય એવો છે કે ભગવાન શંકર ઉપર કાળા તલ અને દૂધનો અભિષેક, રુદ્રાભિષેક કરવો જોઈએ, અથવા જો તમને અનુકૂળતા ન હોય તો ભૂદેવ દ્વારા પણ કરાવવો જોઈએ. સિંહ રાશિવાળાનો ઉપાય એ છે કે તમારે શનિવારના દિવસે કાળા તલનું દાન કાં તો શિવ મંદિરે ને કાં ભૂદેવને કરવાની જરૂર છે, શનિવારના દિવસે. કન્યા રાશિ. તમારે રાહુ મહારાજના બીજ મંત્રનો જપ કરવાની જરૂર છે. ઓમ ભ્રામ ભ્રીમ ભ્રોમ સહ રાહવે નમઃ. તુલા રાશિ. તુલા રાશિના માટે તમારા રાહુને ખરાબ પ્રભાવને દૂર કરવા માટે ચંડિકા એટલે કે માતાજીની ઉપાસના કરવાની જરૂર છે. વૃશ્ચિક રાશિ માટે ઉપાય છે, તમારે કાળા કૂતરાને ભોજનનું દાન કરવાનું છે, એટલે કે ખવડાવવાનું છે. ધન રાશિનો ઉપાય છે, તમારે રવિવારના દિવસે ગાય માતાને ઘઉંનો લોટ ખવડાવવાનો છે. મકર રાશિ માટે ઉપાય છે, તમારે રાહુના શુભ પ્રભાવને મેળવવા માટે ગોમેદ રત્ન એટલે કે સ્ટોનનું દાન કરવાનું છે. Kumbh rashi માટે તમારે ભગવાન શંકરને સફેદ ચંદન ચડાવવાનો છે અને સાથે દૂધ અને ચંદન ભેગા કરી અને પછી અભિષેક કરવાનો છે ઓમ નમઃ શિવાયના મંત્રની સાથે. અને મીન રાશિ માટેનો ઉપાય છે કે તમારે રાહુ મહારાજ માટે શનિવારના દિવસે કાચા કોલસાને પાણીમાં પ્રવાહ કરવાનો છે, એટલે પાણીમાં વહેવાનો છે, પધરાવાનો છે. અમે આશા રાખીએ છીએ કે આ રાહુનું ગોચર બે હજાર પચીસ તમારા જીવનમાં ખુશીઓ અને પ્રગતિ લાવે અને ઓછું ખરાબ ફળ મળે ને સાથે વધારે જાજુ સારું ફળ મળે. તમને જીવનમાં ક્યારેય નિરાશ ન થાવ એવા અમારા આશીર્વાદ છે. અમારી ચેનલની મુલાકાત લેવા બદલ તમારો આભાર. વિડીયોને અંત સુધી જોવા માટે પણ તમારો આભાર. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. વિશેષ તમારી કુંડળીનું માર્ગદર્શન કરાવવા માટે અમારો સંપર્ક કરજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, મહાદેવ હર.